પાટણ જિલ્લાના હારીજ તાલુકાના ચાબખા ગામના ખેડૂત જયંતિભાઈ પ્રજાપતિએ અપનાવી પ્રાકૃતિક ખેતી, વાર્ષિક સાત લાખ રૂપિયાની આવક મેળવી. રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળવા અન્ય ખેડૂતોને કર્યું આહવાન. આધુનિક યુગમાં બહુ વધુ ઉપજ અને ઝડપી નફાની લાલચે રાસાયણિક ખાતર અને જંતુનાશકનો અતિશય ઉપયોગ થતો રહ્યો છે. પરિણામે જમીનની ઉર્વર ઉર્વરા શક્તિમાં ઘટાડો, ખેતી ખર્ચમાં વધારો તેમજ માનવ સ્વાસ્થ્ય પર ગંભીર અસરો જોવા મળી છે. આવી સ્થિતિમાં પાટણ જિલ્લાના અનેક ખેડૂતોએ હવે પ્રાકૃતિક ખેતી તરફ વળવાની સકારાત્મક નિર્ણય લીધો છે, જે લાંબા ગાળે લાભદાયી સાબિત થઈ રહ્યો છે. પાટણ જિલ્લાના હારીજ તાલુકાના ચાબખા ગામના પ્રગતિશીલ ખેડૂત જયંતિભાઈ પ્રજાપતિએ પ્રાકૃતિક ખેતી અપનાવી વાર્ષિક આશરે સાત લાખ રૂપિયાની આવક મેળવી છે, જે અન્ય ખેડૂતો માટે પ્રેરણારૂપ ઉદાહરણ બની છે. રામજીભાઈ રાયગોર.
મારું નામ જયંતિભાઈ ભીખાભાઈ પ્રજાપતિ છે. હું ચાબખા ગામનો વતની છું અને લગભગ સાત આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત. અને મારા પાસે પચીસ વર્ષથી ગાયો ત્રણ છે અને ગાય આધારિત જ પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં પાકમાં ચણા, ઘઉં, અડદ, તુવેર અને શાકભાજી પણ કરું છું. પછી બાગાયતમાં મારા પાસે ત્રણસો આંબા છે, પછી જામફળ છે, પછી ખારેક છે, લીંબુ છે. આ પણ મેં સંપૂર્ણ પ્રાકૃતિક કરેલ છે અને મને સરકાર તરફથી બે ગાયની સહાય પણ મળે છે. અને હું લગભગ સાત વર્ષથી બિલકુલ યુરિયા ખાતર, ડીએપી કે કંઈ રાસાયણિક દવા કંઈ પણ વાપરતો નથી અને હું આત્મા સાથે સતત આઠ દસ વર્ષથી જોડાયેલો છું અને મને આત્મા તરફથી તાલીમો પણ ખૂબ મળેલ છે. વાર્ષિક આવક અમારી છ સાત લાખ રૂપિયા છે. રોગ એટલા બધા વધી રહ્યા છે કે નાની ઉંમરમાં એટેક આવે છે, કેન્સરના રોગો પણ ઘણા થયા, કોઈને કિડની ફેલ થઈ જાય છે. આ બધું અત્યારે રાસાયણિક ખાતર બહુ વાપરવા લોકો બહુ બેફામ વાપરે છે, એના કારણે આ રોગ વધી રહ્યો છે. એટલે અત્યારે સરકારની એવી ઝુંબેશ ચાલે છે, સરકાર ખૂબ આના પાછળ ખર્ચો કરે છે કે પ્રાકૃતિક ખેતી તમે કરો તો તમે નિરોગી રહેશો. એટલે અમે પણ એક આ જાણવા અમને મળ્યું કે ખરેખર પ્રાકૃતિક ખેતી કરવાથી સારું પણ એવું ઉત્પાદન પણ મળે છે. એટલે મારી પણ એવી સાહેબ અપીલ છે કે હું પણ આ પ્રાકૃતિક ખેતી કરું છું અને બીજાને પણ હું સલાહ આપું છું અને મને આનાથી ઘણો ફાયદો થયો છે.